તો અમે વિરમગામ આવી ગયા ને વિરમગામમાં ગાડી ભરવા આવ્યા અહીંયા આપણે માંડવીની. ને જો અહીંયા એક મિત્ર છે આપણા, એના મરચાંનું ને એવું છે વિરમગામમાં નીકળતા હતા દરગાહની બાજુમાં. ને આ ભાઈ છે એ. પણ મજાની વાત એ છે કે આપણી જોડે જમવાનું એ હાથે બનાવો, એ આપણે ચૂડા બાજુના હે. તમે જો આ બાજુ કોઈ આવતા હોય ને તો અહીંથી ચટણી લેવી બહુ સારી છે. ધાણા જીરું છે, ચટણી છે, હળદર છે ને જો આ ભાઈના મરચાં છે. ને જેમ આપણે ગાડીમાં જમવાનું આમ બનાવીએ ને હાથે, આમ આ ભાઈ હાથે જ બનાવે. એ આપણી ઘોડે લોટ બાંધે બિસાડા.
વાંધો તો પડે ને ખાવું.
બધાયને બધાયને ટૂંકમાં આપણે ઘોડે જ, આપણે એમ કે આપણે એક જ ખાવાનું બનાવીએ, પણ ગુજરાતમાં બધા મોસ્ટ વધારે હાથે જ હોય, કેમ કે હોટલનું બને ત્યાં સુધી ઓછું જમે. ને હાથ જેવી મજા નહીં કા પપ્પા?
હાથ જેવી તો ભલામણા જામે આપણે ખાવું હોય એવું ખાઈએ કી.
હા, દે એવું ખાવાનું
હોટલમાં તો શું દે એવું ખાવાનું હોય. આપણા હાથે જેવો સ્વાદ જેવો હોય એવો મળે ને તો.
મળે મળે સો ટકા. ને કોઈ ભાઈ આપણો વીડિયો આ બાજુથી જોતા હોય તો અહીંથી ચટણીને લેવા આવવું. વિરમગામ અહીં દરગાહની બાજુમાં જ છે, બારોબાર બાયપાસ રોડ ઉપર. ચાલો મિત્રો, મળીએ ભરીને ગોંડલ. ચાલો ભાઈ, વિરમગામથી ગોંડલની માંડવી ભરવા આવી ગયા અને આપણે એક મિત્ર અહીં બની ગયા અને મિત્રને મરચાંનું હે, તો આ દરગાહની બાજુમાં જ અહીં મરચાંનું હે ને એ ભાઈ વધારે જમવાનું હાથે બનાવે. તો ચાલો એની મજા કરીએ. આપણે પણ આજે એના ભેગું જમવાનું છે, તો જમી લઈએ આજે એના ભેગું.